હવે જોઈએ સામખિયાળી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સામખિયાળી નેશનલ હાઈવે પર આવેલ સાંઈધામ ખૂબ જ પ્રખ્યાત છે સામાજિક અને હવે જોઈએ સામખિયાળી AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને સામખિયાળી નેશનલ હાઈવે પર સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરતું સાંઈધામ ખૂબ જ જાણીતું છે. અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં માતાના મઢ જતા પદયાત્રિકો માટે આ સાંઈધામમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવતી. લાંબા સમયથી પદયાત્રી સેવા કેમ્પ કરવામાં આવે છે. ત્યાં ખાસ કરીને નાસ્તો, ચા પાણી, મેડિકલ અને ભોજન પ્રસાદની તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. દર વર્ષે એટલે કે આજે તારીખ 4ના રોજ, 4 માર્ચના, 4 એપ્રિલના રોજ સાંઈધામ મંદિરનો પાટોત્સવ યોજવામાં આવતો હોય છે. આજે 18મો પાટોત્સવ યોજવામાં આવ્યો છે. રંગે ચંગે આ પાટોત્સવ સંપન્ન થયો છે. ખાસ કરીને સાંઈધામના મુખ્ય સંચાલક મૂળ આધોના અને હાલ બોમ્બે વસવાટ કરતા ખેતસીભાઈ ચરલા અને તેમના યુવાન પુત્ર હસમુખભાઈ ચરલાએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે 18મો પાટોત્સવ આજ સવારથી શરૂ થઈ ગયો છે. સૌપ્રથમ હોમ હવન સાથે આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ સાંઈ બાબાને નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ અંતિમ તબક્કામાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. 18મો પાટોત્સવની તૈયારીઓ ચાલતી હતી ત્યારે ખાસ કરીને આજે સવારથી જ ધાર્મિક વાતાવરણ સાથે આ પાટોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને રાજુભાઈ ગડ્ડા, દેવાભાઈ, ખેતસીભાઈ ચરલા, હસમુખભાઈ ચરલા, તેમના ધર્મપત્ની અને ચરલા પરિવારના સૌ સભ્યો આ પાટોત્સવમાં મુંબઈથી ખાસ ઉપસ્થિત રહ્યા છે અને તેમના સીધા નેતૃત્વ હેઠળ આ પાટોત્સવ આજે સંપન્ન થયો હતો. તેઓએ હવનમાં બીડું હોમી અને સાંઈબાબાના આશીર્વાદ લીધા છે. મહાપ્રસાદનું પણ ભવ્ય અતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સામખિયાળીને તેની આજુબાજુના વિસ્તારના લોકોએ આ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ખાસ કરીને નૂતન ધ્વજારોહણ પણ શાસ્ત્રોક્ત વિધિ સાથે, મંત્રોચ્ચાર સાથે પરિપૂર્ણ કરવામાં આવી હતી અને દર ગુરુવારે આ ખીચડી અને કઢીની વ્યવસ્થાનો પ્રસાદ પણ હોય છે. મોટી સંખ્યામાં ભાવિકો ગુરુવારે સાંઈબાબાના દર્શન કરી માથું ટેકાવી અને આ ખીચડીનો પ્રસાદ લેતા હોય છે. આજે પણ મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા એમ ખેતસીભાઈ, હસમુખભાઈ, રાજુભાઈ અને દેવાભાઈ AAMTAK TV સાથેની માહિતી આપતા જણાવ્યું હતું. ખેતસીભાઈ તેમના ધર્મપત્ની સાથે પધાર્યા છે. હસમુખભાઈ પણ મુંબઈથી તેમના ધર્મપત્ની અને પરિવાર સાથે આ પાટોત્સવમાં પધાર્યા છે અને પાટોત્સવનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
સાંઈનાથ મહારાજ કી જય. આપ સર્વેને, સાંઈ ભક્તોને, સાંઈ ભક્ત પરિવાર વતીથી, એટલે કે રાજુભાઈ અને અમારા દેવાભાઈ વતીથી આપ સર્વેને ખૂબ ખૂબ સાંઈનાથ મહારાજ કી જય. આજે આ સામખિયાળી મુકામે સાંઈનાથ મહારાજના મંદિરને 18 વર્ષ પૂર્ણ થયા છે. આજના દિવસે અત્રે હમણાં હવન વિધિ ચાલુ છે. થોડી વાર પછી ધ્વજારોહણ થશે અને ધ્વજારોહણ પછી સાંઈનાથ મહારાજનો પ્રસાદ વિતરણ થશે. આજથી 18 વર્ષ પહેલાં આ મંદિરના પાયા રખાયા હતા અને મંદિરને સ્થાપનાને 18 વર્ષ આજે પૂર્ણ થયા છે. અહીં દર ગુરુવારે ખીચડી ઘર ચાલુ હોય છે. નવરાત્રિમાં આશાપુરા માતાજીના ભક્તો માટે જે પગપાળા યાત્રા કરવા જઈ રહ્યા હોય તેમના માટે કેમ્પ યોજવામાં આવે છે. સર્વે ભક્તો અહીં ખૂબ આનંદથી રાત્રિ વિશ્રામ વિરામ કરે છે. એમના માટે પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે. આપ સર્વેને પણ આ બાજુ નીકળો તો સામખિયાળી મુકામે સાંઈબાબા મંદિરના દર્શન કરવા પધારો તેવી અમે વિનંતી કરીએ છીએ. રાજુભાઈ, દેવાભાઈ અને મારું નામ ખીરસિંહ મેઘજી ચાવડા. રાજુભાઈ પોપટલાલ મૂળજી ગડા અને દેવાભાઈ ભચાઉના છે, રાજુભાઈ સામખિયાળીના છે અને હું આધોઈનો છું. એટલે ત્રણેય ગામનું ત્રિવેણી સંગમ અહીં રચાયું છે. આપ સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ. જય સાંઈનાથ.
બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ શ્રી સાંઈરામ ભગવાન કી જય. આજરોજ સામખિયાળી મુકામે દાદાના દરબારે, સાંઈનાથ દાદાના દરબારે એમનું હવન તથા ધ્વજારોહણનો જે કાર્યક્રમ હતો એમાં હાજરી આપવાનું થયું. જોગાનું જોગ સામખિયાળી પધાર્યા એટલે રાજુભાઈએ કીધું કે આપે હવનમાં પણ પધારવાનું છે, તો હવનનો પણ લાભ મળ્યો અને રાજુભાઈ ગડા પરિવારનો ખૂબ ખૂબ આભાર કે અમને હવન અમારા તરફથી હવન કરાવડાવ્યું. ગડા પરિવારનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Shirdi વાલે સાંઈ બાબા કી જય. આજ રોજ 18 વર્ષ પછી આજે અમને ધજાનો અને પાટોત્સવમાં હવનમાં બેસવાનો લાભ મળ્યો, એ બદલ રાજુભાઈ ગડાનો પરિવારનો ખૂબ ખૂબ આભાર. અહીંયા ખૂબ જ સરસ સાઈ ભક્તિ બી ચાલે છે અને ભક્તો દૂર દૂરથી દર્શન કરવા માટે બી આવે છે. દરેક ગુરુવારે બી બહુ સારી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહે છે અને આપ લોકોને જ્યારે બી ચાન્સ મળે, મોકો મળે, જરૂરથી દર્શન કરવા પધારજો અને સાંઈ બાબાના આશીર્વાદ લેવા અહીંયા જરૂરથી પધારજો. જય સાંઈ.